મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સિંગદાણાનો સેવડો. તો આપણે આ સિંગદાણા લીધા છે એક કપ, આ મોટા આવે એ મોટી સાઈઝના દાણા આવે એ. અને આ મીઠું આપણે એક ચમચી લીધું છે, આ લાલ મરચું આપણે એક ચમચી છે, હળદર આપણે અડધી ચમચી લીધી, એક ચમચી ખાંડ છે અને આ લીલા ધાણા છે અને આ તેલ છે આપણે આ સેવડો બનાવવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું, એમાં આપણે આ સિંગદાણા નાખી દઈશું. આપણે આ સિંગદાણા શેકી લઈશું પહેલા. આપણે આને ધીમા ધીમા ગેસે શેકાવા દેશું. આમ હેરખા દાણા શેકાઈ જાય તો ફોફા આપણે આના કાઢવાના છે, એટલે ફોફા રે નહીં. તો આ દાણા આપણા શેકાઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરશું ને આપણે આને ઘડીક આ સાલિયામાં કાઢી લઈશું. આપણે આ દાણા ઠંડા થાય પછી આપણે એને આ બધા ફોફા કાઢી લેશું. ઘડીક આપણે આને ઠંડા થવા દેશું. તો આપણે આને ફોફા ઉછેડી લીધા છે આ રીતે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું થોડુંક. તો આમાં આપણે આ લીલા મરચાં નાખશું. આ સિંગદાણાનો સેવડો આપણે ઉપવાસ હોય તોય પણ આપણે આને ખાઈ શકીએ. આપણે એમનેમ ગમે ત્યારે ભૂખ લાગી હોય, ખાવો હોય તોય આપણે આને બનાવી અને ખાઈ શકીએ. તો હવે આપણે આ સિંગદાણા નાખી દઈશું આમાં. તો આપણે હવે મીઠું નાખશું આમાં અને આપણે હળદર નાખશું થોડી.
અને આ લાલ મરચું નાખશું. આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે તીખો કરવાનો એમ. અને આ આપણે ખાંડ નાખશું. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો આ સેવડો આપણો બની ગયો છે. તો આપણે હવે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લેશું. અને આમાં આપણે લીલા ધાણા નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ સેવડો પણ બહુ સરસ બને છે એમ, ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સારો બને છે. તૈયાર છે આપણો સિંગદાણાનો સેવડો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો સિંગદાણાનો સેવડો.